યુપીના મેરઠથી માનવતાને શર્મસાર કરતી અને મેરઠ પોલીસ પર અનેક સવાલ ઊભા કરતા આ દ્રશ્યો સામે આવ્યા છે. સમગ્ર ઘટના આપને જણાવી દઈએ, યુપીના મેરઠમાં એક પોલીસ સ્ટેશન વિસ્તારના લગભગ બે જેટલા પોલીસ કર્મીઓ અજાણ્યા એટલે કે લાવારીસ મૃતદેહને અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં જઈ અને એક દુકાનની બહાર મૃતદેહ મૂકી ત્યાંથી નીકળી જાય છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થાય છે. સમગ્ર ઘટના એકવાર ફરી આપને જણાવી દઈએ, બે જેટલા પોલીસ કર્મીઓ બાઇક પર બેઠા હોય છે અને સામેથી ઈ રિક્ષા આવે છે. ઈ રિક્ષામાં અજાણ્યા વ્યક્તિનું મૃતદેહ હોય છે, જેને એક પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી લઈ અને બીજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જઈ અને એક દુકાનની બહાર તે લોકો મૂકે છે. વહેલી સવારે જ્યારે લોકો એકત્ર થાય છે ત્યારે આ મૃતદેહને જોઈ ચકચાર જવા પામે છે. ત્યાં પોલીસ સ્ટેશન વિસ્તારના પોલીસ કર્મીઓ દ્વારા જ્યારે તપાસ હાથ ધરવામાં આવે છે અને સીસીટીવી તપાસવામાં આવે છે ત્યારે જાણવા મળે છે કે એક પોલીસ સ્ટેશનના બે જેટલા પોલીસ કર્મીઓ એ અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં જઈ અને આ અજાણ્યા લાવારીસ મૃતદેહને ત્યાં મૂકી અને ત્યાંથી નીકળી જાય છે. અનેક સવાલ પોલીસ કર્મીઓ પર ઊભા થઈ રહ્યા છે. આવા પોલીસ કર્મીઓના કારણે પોલીસ ઉપર અનેક સવાલ ઊભા કરતા પોલીસ કર્મીઓને શરમજનક આ ઘટના અને માનવતા પર અનેક સવાલ ઊભી કરતી અને માનવતાને શર્મસાર કરતી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે.